પાછા આવતી વખતે, પાછા ફરતી વખતે ક્યારેય મંદિરની ઘંટડી ન બજાવો. ઘણા લોકો તો મંદિરમાં આવે ને પછી મંદિરમાં પાછળ જાય, મંદિરમાં પાછળ જાય અને મંદિરમાં જે ભગવાન હોય એની પીઠ પાછળ છે જઈને પગે લાગે. આપને ખ્યાલ નહીં હોય, મંદિરમાં ક્યારેય પાછળ પગે ન લગાય. લોકોને ટેવ હોય છે, પ્રદક્ષિણા કરતા જાય અને પાછળ જઈને વંદન કરે, પૂજા. ઘણા તો ચાંદલોય કરે, પૂજા કરે. ત્યાં તમે જોતા હશો મંદિરની અંદર પાછળ આમ જઈને પાછા ત્યાં કંઈક ને કંઈક. મંદિરમાં જ્યાં પ્રતિષ્ઠિત થયેલા દેવ છે અથવા તો કોઈ પણ દેવ કોઈ પણ જગ્યાએ છે, તો એના પીઠના દર્શન ન કરાય, એની પીઠને ક્યારે પૂજા ન કરાય. પાછળ પાછળ જઈને પગે લાગવાથી તમારું દર્શન કર્યાનું જે પુણ્ય છે એ તત્કાલ નાશ પામે છે. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. ચંદ્રદેવ ભગવાન શિવની સાધનાનો જાણકાર, નારદજી પાસેથી ઉપદેશ લીધો, નારદજી પાસે દીક્ષા લીધી છે અને બેઠા છે અને એકદમ સાધનાનું દોર લાગી ગયો શિવજીની આરે. શિવજી પ્રગટ થયા. માગ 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 પ્રકાશ. બોલે બાબા, તનની જાણો મનની જાણો, તમે તો બધું જાણો છો, ચિત્તની જાણો ચોરી, તમારી આગળ શું છુપાવું, તમારા હાથમાં દોરી. Mahadev તમે તો દયાળુ છો, બધું જાણો છો, મારે દુઃખ શું છે? કે હા, દક્ષરાજાએ શ્રાપ આપ્યો, પ્રભુ મારું શરીર કાળું પડી ગયું, મને ક્ષય લાગુ પડ્યો, 15 દિવસમાં મારું મૃત્યુ થશે. તમે તો મૃત્યુંજય છો, મૃત્યુંજય Mahadev ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. પ્રભુ મને અમૃત પ્રાપ્ત થાય, મને અમૃત પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપો, મને અમૃત પ્રાપ્ત થાય, મારું અમરત્વ મને મળે એવા મને આશીર્વાદ આપો. ભગવાન શિવજીએ કીધું એના માટે ઘણો પ્રયત્ન કરવો પડશે, પણ એના માટે હું સ્વયં સોમનાથ થઈને પૃથ્વી પર આવી રહ્યો છું. વિષ્ણુ ભગવાન પરમાત્મા નારાયણ સ્વયં સમુદ્રનું મંથન કરે અને એમાંથી અમૃત નીકળે, એ બધી કથાઓ ભાગવતમાં છે, શિવપુરાણમાં છે, બીજા અન્ય ઘણા પુરાણમાં છે સમુદ્ર મંથનની કથા, અને ચંદ્ર સમુદ્રમાંથી ઉત્પન્ન થયા એ બધી કથાઓ પણ છે. તો આવો એ દર્શન પછી કરીશું, પણ અત્યારે જે દર્શન કરાવી રહ્યો છું એ છે ભગવાન શિવજીએ હાથ મૂકી અને ચંદ્રને વરદાન આપતા કીધું કે જાઓ ચંદ્રદેવ, તમારું વ્રત જે કરશે, તમારા દર્શન કરશે, એને પણ અમૃત મળશે, એને પણ અમૃત જેવો અનુભવ થશે, એને ઓડકાર આવશે, એને પણ શાંતિ અને શીતળતા મળશે, શાંતિ અને શીતળતા મળશે. અને હા, દક્ષ રાજાના શ્રાપને હું મિથ્યા નથી કરતો, કારણ કે દક્ષ પણ નામ જ દક્ષ છે, દક્ષ સશક્ત, બધા જ નીતિ નિયમથી સમસ્ત ધર્મને જાણનાર અને કરનાર, ધર્મનું મંથન કરનાર, આખી પ્રજાનું પતિઓનું રક્ષણ કરનાર બધાનું એ દક્ષ રાજા. દક્ષ રાજા કોઈ સામાન્ય વ્યક્તિ નથી, કોઈ રાજા નથી સામાન્ય. એટલે શિવજીએ કીધું કે બાબા, હું એ શ્રાપને મિથ્યા ન કરી શકું, પણ એ શ્રાપ જેવો પૂરો થશે, 15 દિવસ તમારું થશે, ત્યારે હું તમને વરદાન આપું છું, મારો આશીર્વાદ આપું છું, વળી પાછી તમારી વૃદ્ધિ થશે, તમને અમૃતનું દાન પ્રાપ્ત થશે અને એ વખતે પાછી તમારી વૃદ્ધિ થવા લાગશે, તમે પાછા હતા એવા ને એવા સફેદ થઈ જશો, ગૌરવર્ણ બની જશો. મારું કર્પૂર ગૌર આજથી તમને સોંપું છું. 15 દિવસ તમારો ક્ષય અને 15 દિવસ તમારો ઉદય થશે. આમ આખો મહિનો તમારો વિનાશ નહીં થાય, ક્યારેય નહીં થાય. તમે આકાશમાં અમર થઈ અને બધાને શીતળતા પ્રદાન કરતા રહેશો, એવો ભગવાન શિવજીએ આશીર્વાદ આપ્યો. ચંદ્રદેવે કહ્યું, પ્રભુ, મને મારા રોગનો જેમ તમે નાશ કર્યો એમ પ્રજાજનોના રોગનો નાશ થાય. ગમે તેવો રોગ હોય, સોમનાથ મહાદેવનું જળ લાવી અને સ્નાન કરાવી દો, શરીરનો રોગ નિવારણ માટે થઈ સોમનાથના થયેલો અભિષેક અને એનું જળ ખૂબ કામ લાગે છે, ખૂબ કામ લાગે છે. ભગવાન શિવજી સોમનાથ મહાદેવનું નામ લઈને ઘરે પણ અભિષેક કરો, સોમનાથ મહાદેવનું નામ લઈને. આ બાજુ સોમનાથ Mahadev એ વરદાન આપીને કીધું કે જ્યાં ચંદ્ર, જેમ તારા રોગનું મેં નિવારણ કર્યું, તારા તાપનું મેં નિવારણ કર્યું, એ રીતે કાયમ માટે હું અહીં બિરાજિત રહીશ, અહીં જ્યોતિર્લિંગ તરીકે હું સ્થાપિત થઈશ. એકદમ પ્રકાશ થયો આકાશમાંથી, દેવતાઓએ જય જયકાર કર્યો. ચંદ્રનું એક નામ છે સોમ, સોમના નાથ થયા, સોમના માલિક, સોમના ભગવાન એવા સોમનાથ Mahadev કહેવાયા. બોલીએ સોમનાથ Mahadev.